આજે વાત કરવી છે એક એવી દીકરીની જેણે વિપરીત પરિસ્થિતિઓ સામે ઝઝૂમીને માત્ર પોતાનું જ નહીં પણ સમગ્ર પંથકનું ગૌરવ વધાર્યું છે. બનાસકાંઠાના અંતરિયાળ વિસ્તાર દાંતીવાડાના ભાડલી ગામના એક સામાન્ય પરિવારની દીકરી કોમલ આજે પાંથાવાડા પંથકની પ્રથમ મહિલા ડોક્ટર બની છે. સામાન્ય રીતે સુવિધાઓ ધરાવતા પરિવારોના બાળકો પણ જ્યાં સફળતા મેળવી શકતા નથી, ત્યાં ગરીબ વર્ગના બાળકો સુવિધાના અભાવે પણ ઉચ્ચ શિક્ષણ મેળવી સફળતાના શિખરો સર કરે છે. આવો જ એક પ્રેરણાત્મક કિસ્સો દાંતીવાડા તાલુકાના ભાડલી ગામમાંથી સામે આવ્યો છે. આ ગામની દીકરી કોમલ ડાભીએ કુટુંબની કઠિન પરિસ્થિતિ અને ઘરમાં સુવિધાના અભાવ વચ્ચે પણ સખત મહેનત કરી. તેણે મેડિકલની નીટની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરી. ત્યારબાદ કલોલ ખાતેની શ્રી સ્વામિનારાયણ આયુર્વેદિક કોલેજમાં એડમિશન મેળવી તેણે બીએએમએસની ડિગ્રી મેળવી છે. મજૂરી મહેનત કરીને માતા પિતાએ તનતોડ મહેનતથી જે સપનું જોયું હતું તે આજે તેમની દીકરીએ સાકાર કર્યું છે.
હું એટલો જ સંદેશો આપવા માગીશ કે મારી દીકરી જે ડૉક્ટર બની એનો મને ખૂબ આનંદ છે. હું ભાડલી જાતના એક નાનકડા પરિવારમાંથી આવું છું. મારી દીકરીએ ધોરણ 1થી 7 સુધીનું શિક્ષણ ભાડલી મુકામે લીધેલ. એના પછીનું 11-12 science SS school of science પથાડાથી લીધેલ અને એના પછી એને નીટની તૈયારી કરી, એક્ઝામ આપી અને સારું મેરિટ આવ્યું અને મેરિટની અંદર એને ઈચ્છા હતી કે મારે ડૉક્ટર થવું છે. ત્યારે મેં ટ્રાય કરતાં એને સ્વામિનારાયણ કોલેજ કલોલ ખાતે એડમિશન મળે અને તે આજે 5 વર્ષ પૂર્ણ કરી અને જ્યારે મારી દીકરી ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરીને જ્યારે ઘરે આવી છે ત્યારે મને ખૂબ આનંદ થયો છે અને હું હર્ષની લાગણી અનુભવું છું. હું ગામ લોકો અને મારી સમાજને એક જ સંદેશ આપવા માગીશ કે દીકરીને દહેજમાં શિક્ષણ આપો અને શિક્ષણ એ શેરણી કા દૂધ હે, જો પીએગા વો દોડેગા અને દીકરી ખરેખર બે ઘર તારશે અને એનો હું સંદેશ આપું છું.
સામાન્ય પરિવારની દીકરીએ ડિગ્રી મેળવીને સફળ મહિલા ડોક્ટર બન્યા બાદ ડોક્ટર કોમલ ડાભી પણ અત્યંત હર્ષની લાગણી અનુભવી રહી છે.
હું એક દાંતીવાડા તાલુકાના અંતરિયાળ વિસ્તાર ભાડલી ગામમાંથી આવું છું. મારા માતા પિતાએ મને બહુ કાળી મજૂરી કરીને ભણાવી છે, જેથી કરીને આજે હું ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી છે. મારો દરેક માતા પિતા માટે એક ઉદ્દેશ છે કે દીકરીઓને ભણાવો. દીકરાઓને તો બધા ભણાવે છે, પરંતુ દીકરીઓને ભણાવો, જેથી કરીને દીકરીઓ બે ઘરને ઉજ્જવળ બનાવશે. અને બીજો એક ઉદ્દેશ છે દરેક માતા પિતાને કે દીકરીઓને દહેજ નહીં પરંતુ શિક્ષણ આપો. દહેજ તો સમય જતાં વપરાઈ જશે, પરંતુ શિક્ષણ હશે જીવનભર માટેનું કવચ બની રહેશે.
દાંતીવાડાના ભાડલી ગામના ડોક્ટર કોમલ ડાભી અને તેમના પ્રેરક પિતા જગમાલ ડાભી તેમની આ સફળતા સમગ્ર વિસ્તારની અન્ય દીકરીઓ અને તેમના વાલીઓ માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.